મોટીવેલ ગ્રામ પંચાયત ખાતે 2 ઓક્ટોબર ગાંધી જયંતિ અવસરે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું. ફતેપુરા તાલુકાના મોટીરેલ ગ્રામ પંચાયત ખાતે ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અધ્યક્ષ સ્થાને સરપંચ તથા જિલ્લા બાળ સુરક્ષા જિલ્લામાંથી વિકાસ અધિકારી, સીડીપીઓ, તલાટી કમ મંત્રી, પંચાયતના સભ્યો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ ગ્રામસભા વિવિધ મુદ્દાને લઈને ચર્ચા કરવામાં આવી. તલાટી દ્વારા 2024-25ના આયોજનના કામો માટે ચર્ચા કરતા ગ્રામજનોએ આગળ કરેલ કામગીરીની માહિતી ગ્રામ સભામાં લોકો સમક્ષ રજૂ કરો તેવી ગ્રામજનોએ રજૂઆત કરતા વિવાદ ઊભો થયો હતો. જ્યારે એક જાગૃત નાગરિક દ્વારા મોટીવેલ ગ્રામ પંચાયતમાં કરવામાં અગાઉ કરેલા કામોમાંથી સમૂહ શૌચાલય પૈસા ઉપડી ગયેલ છે, પણ આજ સુધી સ્થળ ઉપર કામ જોવા મળતું નથી એવી રજૂઆત કરવામાં આવી હતી અને હાલમાં નવી પંચાયત ઓફિસ નજીક પણ સમૂહ શૌચાલયનું કામ બોલે છે એવી રજૂઆત કરવામાં આવતા જાગૃત નાગરિકને તલાટી દ્વારા ઉશ્કેરાઈજનક જવાબ આપવામાં આવ્યો હતો. જ્યારે જાગૃત નાગરિકો દ્વારા માહિતી માંગવામાં આવતી હોય ત્યારે ઊંચા અવાજથી જાગૃત નાગરિકને દબાવી દેવામાં આવતો હોય છે, ત્યારે હવે આવી ગ્રામ પંચાયતોમાં યોગ્ય તપાસ કરવામાં આવે તેવું જાગૃત નાગરિકોએ જણાવ્યું હતું. તે માટે ગ્રામસભામાં ગ્રામજનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું કે આંગણવાડીમાં જે વર્કર બહેનોને 1થી 3 વર્ષના બાળકોને આંગણવાડીમાં ખરેખર શિક્ષણ મળવું જોઈએ, પણ અમુક આંગણવાડીઓમાં વર્કરો દ્વારા પોતાની મનમાની ચાલતી હોય તેવું એક જાગૃત નાગરિક સીડીપીઓને રજૂઆત કરવામાં આવી. ત્યારે સીડીપીઓ દ્વારા સ્વૈચ્છિક જવાબ આપવામાં આવ્યો ન હતો. ત્યારે આંગણવાડી બહેનોએ રજૂઆત કરતા જણાવ્યું હતું, બાળકોને આપવાનો નાસ્તો સમયસર જથ્થો ઉપલા લેવલથી જ આપવામાં આવતો નથી. ચાલુ મહિનાનો જથ્થો બીજે મહિને આપવામાં આવતો હોય તો અમે કેવી રીતે બાળકોને આપી શકીએ તેવું આંગણવાડીની બહેનોએ ગ્રામસભામાં જણાવ્યું હતું. Reporter Magan Damor, Gujarat Crime News, Fatepura.